જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં વર્ણવેલ પ્રેતકર્મ, જેમાં સાંભળશું અનશનથી થયેલ મરણ આદિનું ફળ, દાન તથા તીર્થના આશ્રય દ્વાર સ્વર્ગ તથા મોક્ષની કથા. ભાદરવા માસના પિતૃપક્ષમાં ગરુડ પુરાણનું શ્રવણ માત્રથી જ પિતૃઓની ગતિ થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડના પ્રેતકલ્પનું વર્ણન સાંભળશું. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ગરુડજીએ પૂછ્યું, અનશન કરવું કે મરણ પર્યંત ઉપવાસો પર જ ઉતરી જવું, આ કયા કારણે પવિત્ર અથવા પુણ્યકારક તથા આશ્રય કે અખૂટ ફળ આપનાર કહેવાય? વળી તે અનશન સદગતિને પણ પામે છે, તેનું શું કારણ છે? વળી જે માણસ પોતાના ઘરનો પણ ત્યાગ કરીને કોઈ તીર્થમાં મરણ પામે છે તેને કયું ફળ પ્રાપ્ત થાય છે? વળી કોઈ માણસ કોઈ પણ તીર્થમાં ન પહોંચી મૃત્યુને વશ થઈ પોતાના ઘરમાં મરણ પામે છે તેની કઈ ગતિ થાય છે? તેમજ જે માણસ કુરિયર થઈ યાની પોતાના કુટુંબનું ભરણ પોષણ પોતાના પુત્રાદિને સોંપી દઈ પોતે કેવળ ધર્મ પાલનમાં મગ્ન રહી આયુષ્ય પૂરું કરી મરણ પામે તો તે મનુષ્ય કઈ ગતિને પામે છે? વળી કોઈ માણસ તીર્થમાં જઈ સંન્યાસ સ્વીકારી લે, વળી ઘરમાં રહી સંન્યાસ સ્વીકારી લઈ જે સ્થિતિમાં હોય તે સંન્યાસી રૂપે જ મરણ પામે તો તે સંબંધે કયું પ્રેત કૃત્ય કરવું જોઈએ? હે દેવ, કોઈ મનુષ્યે કોઈ નિયમનો સ્વીકાર કર્યો હોય તેને નિયમના પાલનમાં જો ચિત્તભ્રમ થઈ જાય, યાની કે નિયમ પાલન વિસરી જાય તો કયા કર્મથી તેના નિયમની સિદ્ધિ થઈ શકે? વળી જે કર્મ કરેલ હોય તેમાં જો કંઈ અન્યથા કે વિપરીત થઈ જાય તો તેથી શું થાય? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ગરુડજી, જે મનુષ્ય આમરણ ઉપવાસનું વ્રત લઈ જો કોઈ પણ મરણ પામે તો તે પોતાના મનુષ્ય શરીરનો ત્યાગ કરી મારા જેવો બનીને રહે છે. વળી તે નિરસન વ્રતધારી મનુષ્ય જેટલા દિવસો સુધી આ વ્રતધારી સ્થિતિમાં જીવે છે ત્યાં સુધી તે મનુષ્ય સમગ્ર પૂર્ણ શ્રેષ્ઠ દક્ષિણાવાળા યજ્ઞો કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળને મેળવે છે. વળી કોઈ મનુષ્ય કોઈ તીર્થમાં જઈ સંન્યાસ ગ્રહણ કરીને મરણ પામે તો અથવા ઘેર સંન્યાસ સ્વીકારી લે મરણ પામે તો તે પણ હંમેશા ઉપરોક્ત ફળ કરતાં બે ગણું ફળ મેળવે છે. વળી કોઈ પણ મનુષ્યને મોટો રોગ હોય તો તે કારણે કંટાળી અનશન યા આમરણ ઉપવાસો સ્વીકારી જો તે મરણ પામ્યો હોય તો તે મનુષ્યને પૂર્વજન્મમાં ફરી ક્યારેય તે રોગ નથી થતો અને તે સ્વર્ગલોકમાં દેવની માફક આનંદ કરે છે. પરંતુ જે મનુષ્ય રોગી થઈ સંન્યાસ ગ્રહણ કરે અને ફરી પાછો જો ગ્રહસ્થ બને તો તેને અનેક જાતના રોગ તથા પાપો લાગુ થાય છે. દરેક મનુષ્યે પોતાની શક્તિ પ્રમાણે હંમેશા દાન આપવું જોઈએ.
બ્રાહ્મણોને ભોજન કરાવવું, તલનું પણ દાન આપવું, દીવાનું દાન કરવું અને યથાશક્તિ દેવ પૂજન પણ કરવું. કારણ કે આમ જેણે દાનો દીધા હોય એને કાયમ તે દાનો આપવાનું ચાલુ રાખ્યું હોય તે મનુષ્ય નાના મોટા સઘળા પાપો બળી જાય છે અને તેઓ દાતા મનુષ્ય મર્યા પછી પણ સઘળા મહર્ષિઓની જેમ અમરપણું પામે છે. આ કારણે આમરણાંત જે અનશન ઉપર ઉતરી જાય એ તો વૈકુંઠને આપનાર છે. વળી જે મનુષ્ય પુત્ર, દ્રવ્ય આદિનો ત્યાગ કરીને તીર્થયાત્રા કરવા નીકળી પડે છે તો બ્રહ્મા આદિ દેવતાઓ તે મનુષ્યને તુષ્ટિ તથા પુષ્ટિને આપનાર થાય છે. વળી કોઈ પણ માણસ તીર્થ તરફ મોં રાખીને તે તીર્થનું ધ્યાન કરતો કરતો અથવા તીર્થ તરફ પ્રયાણ કરતો અનશન વ્રત સ્વીકારે, વચ્ચે જો મરણ પામે તો તે સપ્ત ઋષિઓના સમૂહમાં જઈ વસવાટ કરે છે. વળી તે જ પ્રમાણે જે માણસ પોતાના ઘેર રહીને અનશન વ્રત સ્વીકારે, પોતાના ઘરમાં જો મરણ પામે તોય પોતાના ફળોનો ત્યાગ કરી પોતે એકલો જ સ્વર્ગલોકમાં મોજથી ફર્યા કરે છે. વળી જે મનુષ્ય અન્ન તથા જળનો ત્યાગ કરી શ્રદ્ધાપૂર્વક માત્ર મારા ચરણામૃત જળનું પાન કરીને ટકી રહે અને તે પછી આખરે તે જ સ્થિતિમાં મરણ પામે છે તોય તેનો આ પૃથ્વી પર પુનર્જન્મ થતો નથી. વળી કોઈ માણસ કોઈ તીર્થસ્થાનમાં પહોંચી જઈને ખોરાકનો ત્યાગ કરીને છેક મરણ પર્યંત ત્યાં જ ટકી રહે છે, તેનું તેના કુળ દેવતાઓ ત્યાં રક્ષણ કરે છે. આથી યમના દૂતો તેના પ્રાણ લેવા આવતા નથી, પણ વિષ્ણુ દૂતો જ તેને વિષ્ણુલોકમાં લઈ જાય છે. જે મનુષ્ય સર્વકાળ તીર્થનું સેવન કર્યા કરતો હોય તેથી તેણે પોતાના સર્વ પાપોનો કર્મોનો નાશ કરી નાખ્યો હોય અને તે તીર્થસ્થાનમાં આયુષ્ય પૂરું કરી તે માણસ જ્યારે મરણ પામે છે ત્યારે તેના દેહનો જે માણસ અગ્નિ સંસ્કાર કરે છે તેને પણ તે તીર્થના સેવનનું ફળ પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે જે માણસ સર્વકાળ તીર્થનું જ સેવન કરતો હોય તથા દેવયોગે તેનું મરણ તે તીર્થક્ષેત્ર સિવાય બીજા સ્થળે જો થાય તો પણ તેને ફરી કોઈ શુભ દેશમાં ઉત્તમ કુળની અંદર વેદનો જાણકાર બુદ્ધિમાન બ્રાહ્મણ તરીકે જન્મ થાય છે. જે પુત્રોએ પોતાના પિતાને ઉદ્દેશીને જે કંઈ દાન કર્યું હોય તેનું પુણ્ય ફળ 100 ગણું મેળવાય છે. તેમજ જે પુત્રોએ પોતાની માતાને ઉદ્દેશીને જે દાન આદિ કરેલ હોય તેનું પુણ્ય ફળ 1000 ગણું પ્રાપ્ત થાય છે. જે ભાઈઓએ મરણ પછી પોતાની બહેનને ઉદ્દેશીને જે કંઈ દાન પુણ્ય કર્યું હોય તેનું પુણ્ય ફળ 1,00,000 ગણું મેળવી શકાય છે. જે ભાઈએ પોતાના સગા ભાઈને ઉદ્દેશીને જે કંઈ દાન ધર્મ કર્મ કર્યા હોય તેનું પુણ્ય ફળ અક્ષય યા અખૂટ મેળવાય છે. જે માણસ આમરણાંત અનશન વ્રત સ્વીકારી ભારતની પવિત્ર ભૂમિકા ઉપર પોતાનો પ્રાણ ત્યજે તેને અક્ષય ગતિ મુક્તિ પદ પ્રાપ્ત થાય છે. જે માણસ શ્રદ્ધાપૂર્વક અન્ન જળનો ત્યાગ કરી માત્ર મારા ચરણ કમળનું પ્રક્ષાલન કરીને તે જળ પીને મૃત્યુ પર્વત ટકી રહે તેને પૃથ્વી પર ફરી જન્મ લેવો પડતો નથી. જે માણસ કોઈ ગાયની હત્યા થતી બચાવે તે સહસ્ત્ર વર્ષો સુધી સ્વર્ગમાં વાસ કરે છે.
ગરુડજીએ પૂછ્યું, હે હરિ, દાન તથા તીર્થના આશ્રય દ્વારા મોક્ષની તથા સ્વર્ગની પ્રાપ્તિ થાય છે તે તમે મને કહી સંભળાવ્યું. હવે કયા દાનથી, કયા તીર્થના સેવનથી મનુષ્ય મોક્ષને પામે છે અને કયું દાન તથા તીર્થ સેવવાથી માણસ લાંબા કાળ સુધી સ્વર્ગમાં વસે છે અને કયા કર્મથી આ જીવાત્મા સ્વર્ગલોકમાંથી, આ સાતેય લોકમાંથી નીચે પડે છે તે સઘળું મને સમજાવો. ભગવાન શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, આ ભારતખંડમાં મનુષ્યની 13 જાતિઓ છે. તે બધામાં જન્મ્યા પછી આખરે જે મનુષ્ય તીર્થમાં મરે છે તો એને આ સંસારમાં પુનર્જન્મ થતો નથી, કારણ કે સંસારથી તે છૂટી જાય છે. અયોધ્યા, મથુરા, ગયા, કાશી, કાંચી, અવંતી અને દ્વારકા આ 7 નગરીઓમાં જન્મ થાય તો તે મોક્ષને આપનારી ગણાય છે. જે માણસ મરવાની તૈયારીમાં હોય તે સમયે સંન્યરતમ, મેં સંન્યાસ લીધો છે આમ તે બોલે તો તે મર્યા પછી પણ વૈકુંઠમાં જાય છે અને ત્યાર પછી તેનો પુનર્જન્મ થતો નથી, પણ તે મુક્ત થઈ જાય છે. વળી જે માણસે હરિ એવા બે અક્ષરોને એકવાર ઉચ્ચાર્યા હોય તેણે મોક્ષ જવા તરફ પરિપક્વ અથવા ભેટ બાંધી છે એમ જાણવું. વળી તે જ પ્રમાણે હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ એવા ઉચ્ચારપૂર્વક જે મનુષ્ય મારું કાયમ સ્મરણ કર્યા કરે તેનો જેમ પાણીને ચીરીને કમળનો છોડ તે પાણીથી ઉપર તરી આવે તે જ પ્રમાણે નરકમાંથી હું ઉદ્ધાર કરું છું. તે જ સ્થળે જે ઘરમાં શાલિગ્રામ શિલા હોય છે ત્યાં જે શિલા પાપરૂપી દોષને ક્ષય કરનારી છે, માટે એ શિલાને સમીપમાં લાવી યા તો શિલાની સમીપ જો મરણ થાય તો તે જ સ્થળે જીવાત્માની મુક્તિ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વળી જે સ્થળે કે જે ઘરમાં શાલિગ્રામ હોય અને તે જ સ્થળે દ્વારકાની શિલાને પણ સાથે રાખી હોય તો ત્યાં એ બંને શિલાઓનો સંગમ થતાં એ સ્થળે મરણ તથા અવશ્ય મુક્તિ થાય છે. એ જ પ્રમાણે હે ગરુડજી, તુલસીને રોપવાથી, પાળવાથી કે તેનું રક્ષણ કરવાથી કે માવજત રાખ્યા કરવાથી, પાળવાથી કે તેનું જળ સિંચન કરવાથી, તુલસીને નમસ્કાર, સ્પર્શ તથા તેનું કીર્તન, વર્ણન કે પ્રશંસા કરવાથી પણ એ તુલસી મનુષ્યોએ ઘણા જન્મોમાં જે પાપ મેળવ્યા હોય તે સર્વ પાપોને ખરેખર બાળી નાખે છે. જે મનુષ્ય પોતાના મનમાં રહેલા જ્ઞાનરૂપી ધરામાં સત્યરૂપી જળને ભરપૂર ભરી તેમજ એ જ્ઞાનરૂપી ધરાને ધરમાં સત્યરૂપી જળને ભરપૂર ભરી તેમજ એ જ્ઞાનરૂપી ધરાને રાગ તથા દ્વેષરૂપી મેલને નાશ કરનાર તથા માનસ તીર્થ સમજી તેમાં જો સ્નાન કર્યા કરે તો તે મનુષ્ય કોઈ પાપથી ક્યારેય પણ લોપાતો નથી. તેના બધા જ પાપો તે ધરામાં ધોવાઈ જાય છે. વળી આ વસ્તુ ખરેખર ધ્યાનમાં લેવા જેવી છે. કોઈ પણ દેવ કે પોતાના ઈષ્ટદેવ ભગવાન લાકડાની મૂર્તિમાં, શિલા કે પાષાણની મૂર્તિમાં અને માટીમાં ક્યારેય વસતા નથી, પણ ભાવમાં જ પોતાના ઈષ્ટદેવ ભગવાન વસે છે. એમ એકંદર કોઈ પણ મૂર્તિમાં ભગવાન તરીકે ભાવ કે શ્રદ્ધા સચોટ હોય તે જ ભગવાનનો સાક્ષાત્કાર કરવામાં કારણ છે.
ભાવ વિના કોઈ પણ મૂર્તિ વિષયની પ્રભુ ભક્તિ કે પૂજા વ્યર્થ નીવડે છે. એ જ કારણે જેવા કર્મ હોય તેવી જ પરલોકમાં માણસની ગતિ થાય છે. તેવી જ પ્રતીતિ કે શ્રદ્ધા હોય તેવું જ ફળ તેને મળે છે. યાની કે સાચી શ્રદ્ધા જ ફળને આપનારી છે. વળી જે માણસ પોતાના ગુરુઓ કે વડીલો માટે, બ્રાહ્મણો માટે, સ્ત્રીઓ માટે તેમજ બાળકીનો નાશ કે બાળ હત્યા અટકાવવા માટે જે પોતાનો પ્રાણ ત્યાગ કરવા તત્પર રહે છે અને જે પ્રાણાયામ કરવા પરાયણ રહે છે તે માણસ પણ મોક્ષ મેળવે છે. એ જ પ્રમાણે જે મનુષ્ય બ્રાહ્મણોને સર્વ પ્રકારના દાન આપી આમરણાંત અન્નદાન વ્રત સ્વીકારીને મરણ પામ્યો હોય તે સંસારના સર્વ બંધનોથી છૂટી જઈ અવશ્ય મોક્ષને પામે છે. આ સિવાય બીજા પણ મોક્ષ માર્ગો આ પ્રમાણે જાણવા. જે માણસ ગાયોને રાખે, પાળે અથવા ગાયોને પકડાવી બચાવવામાં મરણ પામે, દેશનો નાશ થતો હોય ત્યારે તેને બચાવતા મરણ પામે, તેમજ દેવોના તીર્થ પર વિપત્તિ કે સંકટ આવ્યું હોય તો તે દૂર કરવા જતાં તે મરણ પામે છે, તે પણ મોક્ષને પામે છે. વળી આ લોકમાં જે કોઈ ઉત્તમ માધ્યમ તથા અહમ પ્રાણીઓ બીજા દ્વારા નાશ પમાડતા પોતાના જીવાત્માનો પરિત્યાગ કરે છે, તેઓ મરણ પછી સ્વર્ગમાં વસવાટ કરે છે. જે માણસ હરિક્ષેત્રમાં, કુરુક્ષેત્રમાં, ભૃગક્ષેત્રમાં, પ્રભાસ તીર્થમાં, શ્રીફળ ક્ષેત્રમાં યા બીલીના ઝાડ નીચે મરણ પામ્યો હોય તે બ્રહ્મદેવનો એક દિવસ પૂરો થાય ત્યાં સુધી, એટલે કે દેવતાઈ 2000 યુગો પૂરા થાય ત્યાં સુધી સ્વર્ગમાં વસે છે અને પછી તે સ્વર્ગમાંથી પૃથ્વી પર આવી ઉત્તમ કુળમાં જન્મે છે. જે મનુષ્ય આ લોકમાં કોઈ બ્રહ્મયુક્ત અથવા ગઢ ગુમડાથી અશુદ્ધ બનેલા બ્રાહ્મણને એક વર્ષ ચાલે ત્યાં સુધીની આજીવિકા પૂરી પાડે તે આખાય કુળનો ઉદ્ધાર કરી સ્વર્ગલોકમાં પૂજાય છે. જે માણસ મહાન વેદવત્તા કોઈ ઉત્તમ પાત્ર બ્રાહ્મણને પોતાની કન્યા પરણાવી તે મરણ પછી ઇન્દ્રના લોકમાં પોતાના કુટુંબના પરિવાર સાથે સુખેથી વસવાટ કરે છે. જે મનુષ્યો મહા ઉત્તમ ગણાતા દાનો આપ્યા કરે છે તેને વાવ, કૂવા, તળાવો, બાગ બગીચા અને દેવ મંદિરો બંધાવાથી જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે, જે મનુષ્ય કોઈ દેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરે તેને એ દેવ મંદિર આદિને જેણે પ્રથમ બંધાવ્યા હોય અને તેને જ પુણ્ય ફળ પ્રાપ્ત થયું હોય તેનાથી બેવડું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. કોઈ વિદ્વાન કુટુંબી બ્રાહ્મણને જુદા જુદા અલંકારો, વસ્ત્રો સહિતનું આ સઘળી ઘરવખરી સહિત દૂઝતી ગાયથી યુક્ત એવું ઘર કે ઝૂંપડું તૈયાર કરીને દાન તરીકે આપે છે, તે 3.5 કરોડ વર્ષો સુધી સ્વર્ગમાં વસીને ત્યાં પૂજાય છે. વળી તે જ પ્રમાણે કોઈ સમાન વર્ણ કે સજાતી કોઈ સ્ત્રી અત્યંત શુદ્ધ પતિવ્રતા હોય અને મરણ પામેલા પોતાના પતિને પાછળ સતી તરીકે સ્મશાનમાં જાય અને ત્યાં પોતાના પતિની ચિતામાં પડી મરણ પામે તો તે પણ ઉપર પ્રથમ દર્શાવેલા વર્ષોની સંખ્યા પ્રમાણે, એટલે કે 3.5 કરોડ વર્ષો સુધી પોતાના પતિની સાથે જ સ્વર્ગને પામે છે.
જે મનુષ્ય માત્ર એક કોળિયો ખાય એટલું પણ રાંધેલું અન્ન કોઈને પણ આપ્યા કરે છે, તે મનુષ્ય પણ છત્ર તથા ચામરથી યુક્ત એવા દેવતાઈ વિમાનમાં બેસીને સ્વર્ગમાં પ્રયાણ કરે છે. તે પ્રમાણે જે મનુષ્ય કોઈ પણ સુપાત્રને એક વર્ષ સુધી ચાલે તેટલી આજીવિકાનું દાન કરે છે, તેણે પોતાના જીવનથી માંડી મરણ સુધી જે કંઈ પાપ કર્યું હોય તે સઘળું એનું પાપ નાશ પામે છે. જે મનુષ્ય કોઈ પણ બ્રાહ્મણની કન્યાને યોગ્ય મૂર્તિયા સાથે પરણાવી કન્યાદાન કરાવી આપે, તેને ભૂત, ભવિષ્ય અને વર્તમાન એમ ત્રણેય કાળના જન્મોને કંઈ પાપ કર્મ મેળવ્યું હોય તો તે બધાને એનું એ કાર્ય ધોઈ નાખે છે. હે ગરુડજી, કોઈ મનુષ્ય નિર્જન રસ્તા પર પાણીની એક પરબ ચાલુ રખાવે તેને 10 સરોવર બંધાવ્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. યથાશક્તિ દાન આપ્યા કરવું, સત્ય જ બોલવું, યાસત્યનું પાલન કરવું અને પ્રાણી માત્ર ઉપર દયા કર્યા કરવી, વળી હર કોઈ દરિદ્રને દાન આપવું, આ અતિ ઉત્તમ છે. વેરાન ઉજ્જડ વગડામાં રહેલા શિવલિંગનું પૂજન કરવું તે સર્વોત્કૃષ્ટ કર્મ છે અને કોઈ અનાથ પ્રેત કે મળદાનો અગ્નિ સંસ્કાર કરવો એ પુણ્ય કર્મ કરવાથી 1 કરોડ યજ્ઞો કર્યાનું ફળ હર કોઈને મળે છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેતકલ્પનું વર્ણન સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.